જગતના તાતને ટકવા માટે ટેકાની જરૂર છે. તંત્રએ ખેડૂતોને ટકાવી રાખવા માટે સહાયની જાહેરાત કરી છે, પરંતુ શું સહાય જાહેર કરાઈ છે તે પૂરતી છે અને શું સર્વે કરનારી ટીમ ખેડૂતો સુધી પહોંચી છે કે પછી નહીં? આ જ સવાલોના જવાબ માટે અમારી ટીમ ફરી આજે ગ્રાઉન્ડ પર ઉતરી છે અને અમે ફરી એકવાર ખેતરે ખેતરે ગયા, જેમાં કેટલાક ખેડૂતોએ એવી વાતો કહી જે કાળજું કંપાવનારી છે.
હાથ જોડીને વિનંતી કરું સાહેબ કે એ અધિકારીઓને કે તમે બહાર નીકળો ને જુઓ કે મારી દશા શું છે.
મજૂરી આન કરતા મજૂરી કરવી સારી. આ મૂકી દેવું ખેતી કરતા આપણે કડિયા કામે છે, બીજી મજૂરી ચડી જવું સારું છે.
દાગીના વ્યાજવા ઉછીના કરીને ખેતી કરી હતી, પાક બધો નિષ્ફળ ગયો.
2 મહિનાથી સરખી મહેનત કરી, આ બધું બરીને આ થઈ ગયું.
ખેતરમાં ઢીચણસમા પાણીએ ખેડૂતોના કાળજા કંપાવી દીધા. એવામાં ખેડૂતો કહી રહ્યા છે કે તંત્રએ પણ સહાયના નામે ખેડૂતોની મશ્કરી કરી છે.
12,000 રૂપિયામાં કશું ના થાય સાહેબ. ખેડના પૈસા ના નીકળે, બિયારણ તો એક બાજુ રહ્યું અમારું.
આ પાટણમાં પણ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં અવિરત વરસાદ વરસ્યો, જે ખેડૂતો માટે આફત સમાન બન્યો. જિલ્લામાં મોટાભાગના તાલુકામાં ઊંચાઈવાળા વિસ્તારમાં મહદઅંશે પાણી ઓસર્યા છે, પરંતુ નીચાણવાળા વિસ્તાર હજુ પણ જળમગ્ન છે. સરકાર દ્વારા ખેડૂતોને પાક નુકસાનીને લઈ સર્વેની કામગીરી હાથ ધરાઈ છે. સર્વે કરનાર અધિકારીઓની ટીમ સર્વે બાદ રિપોર્ટ તૈયાર કરશે, જે બાદ ખરીફ પાકોમાં થયેલ નુકસાનીનો માપદંડ નક્કી કરશે. પરંતુ અગાઉ જે રીતે સરકારનો સહાય બાબતે જે હેક્ટર દીઠ પિયત અને બિન પિયત પાકો માટે માપદંડ છે, તેનાથી ક્યાંક ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે. સાંતલપુર તાલુકાના લીમ ગામડાના આ છે જીવાભાઈ આહિર. 2 હેક્ટર વિસ્તારમાં તેમણે કપાસનું વાવેતર કર્યું. પાક પાછળ 2 મહિના મહેનત કરી, આશરે 60,000 જેટલો ખર્ચ કર્યો, પરંતુ તેમની મહેનત અને ખર્ચ બધું એળે ગયું. ભેંસો માટે ઘાસચારો પણ નથી. જીવાભાઈના દાવા મુજબ તેમને કપાસના પાકમાં 100% નુકસાન છે.
આ કપાસ વાયો હતો, 2 મહિનાથી સરખી મહેનત કરી, આ બધું બરીને આ થઈ ગયું. રાહતાર ઘણું ગુડે હું સાતી હમું પાણી કેડ હમું બરી ગયા. હવે શું ફેર વાવેતર કરવા? 100% નુકસાન છે.
અત્યારે કેવી સ્થિતિ ખેડૂતોની?
અત્યારે કાંઈ નથી, મજૂરી છે જ નહીં. મજૂરી બેઠા બેઠા લાવીએ, હુકો પાખું નાખીએ, કાંઈ ખર્ચા પૈસા જ નથી. વાત છે હોય શું હોય પૈસા ખેડૂત આગળ?
કેવી સ્થિતિ હાલ?
ઘણી ખરાબ છે, પણ હવે કરવું શું?
શું માંગે સરકાર?
સરકાર શું માગે? સરકાર તો ઘણો આ ક્યાં હાલે છે, લખી કઈ કઈ જ્યાં નથી હાલતી.
સ્ટેટ ડિઝાસ્ટર મુજબ 33% કે તેથી વધુ નુકસાન ધરાવતા ખેડૂતોને સહાય મળવાપાત્ર છે. માવઠા સમયે જે સરકારની ગાઈડલાઈન હતી ને બિન પિયત પાકોમાં હેક્ટર દીઠ આશરે 8,500ની સહાય, જ્યારે કે પિયતમાં હેક્ટર દીઠ 17,000ની સહાય મળવાપાત્ર છે. ખેડૂતોની માંગણી છે કે આ મળવાપાત્ર રકમમાં વધારો કરવામાં આવે તો ખેડૂતો ફરી ઊભા થઈ શકશે, કારણ કે ખેડૂતોએ દાગીના વેચીને પાક વાવ્યો છે.
4 હેક્ટરમાં વાવેતર કર્યું તો પાક આવ નિષ્ફળ ગયેલો હોય. નથી પશુઓને કાંઈ ખાય એવું રહ્યું કે નથી આપણે કાંઈ પૈસા લાવીને કરીએ કેવી પોઝિશન રહી. દાગીના વ્યાજવા ઉછીના કરીને ખેતી કરી હતી, પાક બધો નિષ્ફળ ગયો. કોઈ અમારા પાસે આધાર સરકાર સિવાય નથી.
તો સરકાર શ્રી જોડે અમારી એટલી જ અપેક્ષા છે કે 70-80 હજારની 2 હેક્ટરની સહાય ખેડૂતોને આલે, ખેડૂતોને સહાય આલે, તાત્કાલિક ધોરણે સહાય આલે ને ખેડૂતોના ખાતામાં પૈસા આવે તો જ ખેડૂત પગભર થઈ કે એમ છે.
Patan જિલ્લામાં પણ કુલ 2,96,116 હેક્ટર વિસ્તારમાં ખરીફ પાકોનું વાવેતર થયું છે. 56,992 હેક્ટરમાં દિવેલા, 25,000 હેક્ટરમાં અડદ, 25,000 હેક્ટરમાં પિયત કપાસ, 18,000 હેક્ટરમાં બિન પિયત કપાસ, 9,000 હેક્ટરમાં ગુવાર, 5,272 હેક્ટરમાં મગ અને 5,240 હેક્ટરમાં મગફળીનું વાવેતર કરાયું છે.